27 જૂને અમદાવાદમાં ભગવાન જગન્નાથજીની 148મી રથયાત્રા, સરસપુર મોસાળ મંદિર ખાતે મામેરું અર્પણ. અમદાવાદમાં ભગવાન જગન્નાથજીની 148મી રથયાત્રા ભવ્ય રીતે યોજાવાની છે. રથયાત્રા પહેલા પરંપરાગત રીતે સરસપુરના મોસાળ મંદિરે વિશેષ પૂજા અને ધાર્મિક વિધિઓનું આયોજન કરવામાં આવ્યું છે. અહીં ભગવાન જગન્નાથને વાસણાના મનીષ ત્રિવેદી પરિવાર દ્વારા મામેરું અર્પણ કરવામાં આવ્યું, જે રથયાત્રાની પરંપરામાં મહત્વપૂર્ણ માનવામાં આવે છે. મામેરું અર્પણ વિધિ દરમિયાન હજારો ભક્તો અને શહેરના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. મંદિર પરિસરમાં ભક્તિભાવથી ભરપૂર વાતાવરણ જોવા મળ્યું અને તમામ ભગવાન જગન્નાથના દર્શનનો લાભ લીધો. આ વિધિ રથયાત્રા પૂર્વે ખાસ મહત્વ ધરાવે છે, કારણ કે એ ભગવાનને મોસાળ તરફથી મળતું પ્રેમ અને આશીર્વાદ દર્શાવે છે. આ વર્ષે રથયાત્રા માટે સુરક્ષા વ્યવસ્થા અત્યંત કડક રાખવામાં આવે છે. શહેરના વિવિધ વિસ્તારોમાં પોલીસ બંદોબસ્ત, ડ્રોનથી નજર અને સ્વયંસેવકોની ટુકડીઓ તૈનાત કરવામાં આવે છે. તહેવાર દરમિયાન ભક્તો માટે પીવાના પાણી, આરોગ્ય અને ટ્રાફિક વ્યવસ્થા માટે પણ વિશેષ આયોજન કરાયું છે. 148મી રથયાત્રા માટે અમદાવાદ શહેરમાં ઉત્સાહ અને ભક્તિનો માહોલ જોવા મળી રહ્યો છે. શહેરના વિવિધ વિસ્તારોમાં રંગોળી, લાઇટિંગ અને ધાર્મિક કાર્યક્રમોનું આયોજન થઈ રહ્યું છે. રથયાત્રા દરમિયાન ભગવાન જગન્નાથ, બહેન સુભદ્રા અને ભાઈ બલભદ્રા ભવ્ય રથમાં બેસી શહેરના મુખ્ય માર્ગો પર ભવ્ય યાત્રા કરશે.
લાખેણું મામેરું છે આજે અમારું અને અમારો હરખ આમ આજે સમાતો નથી એટલો અમારો હરખ છે. દરેક પ્રકારના અલગ અલગ છે, જડતરના છે, ચાંદીના છે, સોનાના છે, બધા અલગ અલગ અલંકારો અમે ભગવાનને આજે અર્પણ કર્યા છે. વાઘા અમે વેલ્વેટ વાઘા છે અને વાઘામાં અમે નેવી બ્લુ કલર, રાણી કલર અને જરદોશી વર્ક અમે અંદર રાખ્યું છે અને આ વખતે અમે ફૂલોની થીમ રાખી છે.
એનું કાપડ રાજસ્થાનથી મંગાવેલું છે ને અમદાવાદમાં બનાવવામાં આવે. જગન્નાથની થીમ ઉપર મામેરું અમે ત્યાં ગોઠવીશું. મામેરું અમે વાસણાથી વાતે ગાતે અમારા ઘર સુધી લઈ જઈશું. એમાં ડીજેથી માંડીને નાસિક ઢોલ, નાચવાવાળા, ગાવાવાળા લગભગ 2થી 5 હજાર લોકો વાસણાનો લાભ લેશે એવી વ્યવસ્થા કરી છે.